આ બાફેલા બટેટા લીધા છે ને એને આપણે ખમણી લીધા છે. તો હવે આપણે એમાં મસાલો કરી લઈએ. તો આપણે ધાણા જીરુંનો ભૂકો નાખવાનો છે, થોડીક અમથી હળદર નાખવાની છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે, થોડુંક આપણે હંસળ નાખવાનું છે. શેકેલા જીરાનો પાવડર છે, તો જીરું શેકીને આપણે એનો ભૂકો કરી નાખવાનો, એટલે એ છે. લાલ મરચું છે, ગરમ મસાલો છે, આપણે આ મંચુરિયનનો સોસ છે, તો આપણે એ એક ચમચી એ નાખી દઈએ. આ આપણે તીખો સોસ છે, તો આપણે એ એક ચમચી નાખી દઈએ. તમારે તીખું જે પ્રમાણે ખાવું હોય એ પ્રમાણે બધું નાખવાનું. તો આપણે એ સોસ એ નાખી દઈએ. આપણે આ મકાઈનો લોટ લીધો છે, તો એ આપણે નાખીએ એટલો. આ આપણે આરોરોનો લોટ છે, તો ગમે કરિયાણાની દુકાને તમને મળી જાય, તો આપણે બે ચમચી એ નાખવાનો છે. મોલમાં કે કરિયાણાની દુકાને મળી જાય, તો બે ચમચી એ નાખી દઈએ. ચોખાનો લોટ છે, તો બે ચમચી આપણે એ નાખવાનો છે. આપણે ચાટ મસાલો લીધો છે, તો આપણે થોડોક એ નાખવાનો છે. ને આ આખું પાખું મરચું ખાંડેલું છે, તો આપણે એ નાખવાનું છે. આ હુકલ મરચાં છે, એ આ રીતના ખાંડેલા આવે. તો હવે આપણે બધુંય સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે હાથેથી મિક્સ કરી લઈએ, એટલે સારી રીતે મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે હાથેથી મિક્સ કરી લેવાનું છે, એટલે બધું ભળી જાય મસાલો. આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે, તો સારી રીતે બંધાઈ ગયો છે. હવે થોડુંક આપણે તેલ નાખી દઈએ ઉપર. હવે એને આપણે તેલવાળો કરી લઈએ લોટને આ રીતે. તો આ રીતે તમે બનાવો, બહુ મસ્ત બને છે. ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, ને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો. તો આપણે તેલવાળો લોટ થઈ ગયો છે. તો હવે આપણે એને આ રીતે થોડો થોડો લોટ લઈ લેવાનો છે. ને આ રીતે હું તો આવા આકારમાં બનાવું છું આજ, તો તમે ગમે એ આકારમાં બનાવી શકો. તો આ રીતે હું બનાવી લઈએ બધાય. તો આપણે બની જશે બધાય. તો આપણે મુઠિયા બનાવીએ આપણે એ રીતના મેં બનાવ્યા છે, તો તમે ગમે એ આકારમાં બનાવી શકો. તો હાલો હવે આપણે તળી લઈએ. એટલે તેલ આપણે આવી ગયું છે ને ગેસ આપણે ધીમો રાખવાનો છે. તો ધીમે ગેસે આપણે શેડવાના છે, એટલે સરસ કડકડા સબ બને. તો આ રીતે આપણે બધાય તળી લેવાના છે. તો પલટાવવાના નથી આપણે, થોડીક વાર એમને એમ તેલમાં રહેવા દેવાના છે, પછી પલટાવવાના. હવે આપણે એને હળવું હળવું પલટાવી લઈએ. તો આ રીતે જોવો તમે, નીચેથી છૂટા પડી ગયા છે. તો આ રીતે આપણે ધીમા ગેસે શેડવાના છે એને. વાર તો લાગશે પણ બહુ સરસ બને. ફૂલ ગેસ રાખો તો ઉપર સડી જાય ને અંદર કાસારી, ને ધીમે ગેસે આપણે શેડવીએ એટલે મસ્ત સડી જાય. હવે આપણે સડી ગયા છે, તો હવે આપણે કાઢી લેવાના છે.
તો બહુ સરસ સડી જશે. જો તમે આ રીતે શેડવાના છે. તો હવે ડીશમાં કાઢી લઈએ. તો આપણે સડી જશે. જો બહુ મસ્ત કલર આવી ગયો છે, બની ગયો છે આપણે નવીન નાસ્તો. તો આ રીતનો બનાવો, બહુ મસ્ત બને છે. ને તેલમાં તળવા ટાણે ધ્યાન રાખવાનું, એટલે કેમ કે આ ફૂટે પાછા, એટલે ધ્યાન રાખવાનું આપણે. તો જો તમને હું તોડીને દેખાડું તો ઉપર મસ્ત કડકડા છે ને અંદર મસાલો છે બટેટાનો. તો આ રીતના બને છે ને બનાવીને ટ્રાય મારજો.